મારું નામ મહેન્દ્ર મામદ કોલી, માધાપર કોળી સેના ગુજરાત યુવા પ્રમુખ છું. પૈસા મારા ખાતામાં રાતના આવેલ છે, પણ મને સવારના મને જાણ મેસેજ આવતા મેં ચેક કર્યું કે મારા ખાતામાં પૈસા આવી ગયેલ છે. પૈસા 11,62,000 રૂપિયા મારા ખાતામાં આવી ગયેલા હતા. તો એ વાત મેં કોઈને જાણ ન કરી, પણ મને એટલું ખ્યાલ હતું કે જેને પણ ભૂલથી કાંઈ પણ કારણોસર મારા ખાતામાં પૈસા આવી ગયા છે, તો મેં એ વિચાર્યું કે જેને પણ નાખ્યા હશે કોઈ કારણોસર અંગત એનાથી ભૂલ થઈ ગઈ હશે તો એ મને જાણ કરશે. ક્યાંક પણથી મને પૂછતાછ થતા મને ખબર તો પડી જ જવાની છે કે પૈસા આપના ખાતા બહારથી બીજા કોકના ખાતામાં ટ્રાન્સફર થઈ, આપને મેસેજ આવે, કોઈ પણ કારણે આપને ખબર થાય. પણ આ 10-15 દિવસથી મને કોઈ પણ જાતનું નહોતું, પૈસા મારા કને પડ્યા હતા અને મને મનમાં એવું નહોતું કે પૈસા મને રાખવા છે, મને દેવાની અભિલાષા હતી જ. તો મને ફોન આવેલ કે આ પૈસા અમારા છે ને આવી રીતે ભૂલથી આવી ગયા છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, જે તમારા પૈસા છે મારા કને પડ્યા છે, તમે આવીને લઈ જાઓ એમ.
કેટલા રૂપિયા આવ્યા છે?
11,62,000. પૈસા મારા ખાતામાં રાતના આવેલ છે, પણ મને સવારના મને જાણ મેસેજ આવતા મેં ચેક કર્યું કે મારા ખાતામાં પૈસા આવી ગયેલ છે. પૈસા 11,62,000 રૂપિયા મારા ખાતામાં આવી ગયેલા હતા. તો એ વાત મેં કોઈને જાણ ન કરી, પણ મને એટલું ખ્યાલ હતું કે જેને પણ ભૂલથી કાંઈ પણ કારણોસર મારા ખાતામાં પૈસા આવી ગયા છે, તો મેં એ વિચાર્યું કે જેને પણ નાખ્યા હશે કોઈ કારણોસર અંગત એનાથી ભૂલ થઈ ગઈ હશે તો એ મને જાણ કરશે. ક્યાંક પણથી મને પૂછતાછ થતા મને ખબર તો પડી જ જવાની છે કે પૈસા આપના ખાતા બહારથી બીજા કોકના ખાતામાં ટ્રાન્સફર થઈ, આપને મેસેજ આવે, કોઈ પણ કારણે આપને ખબર થાય. પણ આ 10-15 દિવસથી મને કોઈ પણ જાતનું નહોતું, પૈસા મારા કને પડ્યા હતા અને મને મનમાં એવું નહોતું કે પૈસા મને રાખવા છે, મને દેવાની અભિલાષા હતી જ. તો મને ફોન આવેલ કે આ પૈસા અમારા છે ને આવી રીતે ભૂલથી આવી ગયા છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, જે તમારા પૈસા છે મારા કને પડ્યા છે, તમે આવીને લઈ જાઓ એમ.
કેટલા રૂપિયા આવ્યા છે?
11,62,000. આ પહેલી વખત ફોનમાં ઓનલાઈનથી આવ્યા છે. એનાથી પહેલા મને લેવા પટેલ હોસ્પિટલમાંથી પર્સ મળેલ હતું, એ મેં પાછું ડોક્ટર સાહેબનું હતું, એ મેં આપી દીધેલ છે. બીજું માધાપરમાંથી ત્યાંથી મને એક પર્સ મળેલ, ત્યાં 30,000થી 35,000 રૂપિયા પર્સમાં હતા, એ મેં આપી દીધેલ છે. એટલે મારું લોકોને એ એક દ્રષ્ટિ દોરું છું કે ભાઈ કોઈકના ભૂલથી ક્યાંક પૈસો પડી જાય છે, કોઈકના ભૂલથી તમારે કને આવી જાય છે, તો મારું દ્રષ્ટિને ભગવાનની જે સલાહ એક એ છે કે એના પૈસા આપને એને પાછા આપી દેવા જોઈએ.
મારું નામ જાદવ અમુજી વેકરિયા, ગામ કેરાનો છું. તો આમાં મહેન્દ્રભાઈના એકાઉન્ટમાં ગલતીથી પૈસા આવી ગયા હતા, અને પછી તપાસ કરી તો ખબર પડી કે આ મહેન્દ્રભાઈના એકાઉન્ટમાં ગયા. પછી મહેન્દ્રભાઈને મેં ફોન કર્યો. ફોન કરીને કીધું કે હા, આવી ગયા પૈસા, તમે લઈ જાઓ. એ મને હમણાં આપી દીધા.
થતા હોય, ઓનલાઈનનો જમાનો છે.
આવા માણસો બહુ ઓછા મળે, આવા માણસો બહુ ઓછા મળે.
અને મહેન્દ્રભાઈ કોલી જે છે એ પોતાની ઈમાનદારી વાપરે અને માણસાઈને જીવિત રાખી છે.
ઈમાનદારી, હા, એ ઈમાનદારી વાપરી છે મહેન્દ્રભાઈ.
શું કહેશો એને?
મારું નામ વિજય રાજપૂત. બિલકુલ, હું પણ એ જ કહીશ કે અત્યારે આવા વ્યક્તિઓ ખૂબ ઓછા મળે છે અને મહેન્દ્રભાઈ મારા ખૂબ નજીકના મિત્ર છે. એમણે પણ મને વાત કરેલી કે આવી રીતના કોઈકના મારામાં પૈસા આવી ગયા છે ને એમણે ભાઈ સામેથી જાણ કરી ને એમને કીધું, ભાઈ, તમે તમારા પૈસા લઈ જાઓ. પણ આ સમયમાં આવી રીતના પાછા પૈસા આપો ને એ મોટી વસ્તુ છે ને આવા માણસો બહુ ઓછા મળે છે. હું એમ જ માનું છું કે ભાઈ, કદાચ કોઈ ભૂલથી કોના પૈસા શેના હોય, શેની મહેનતના હોય ને ભૂલથી હાલ્યા ગયા હોય તો આપણી ફરજ છે કે આપણે પાછા આપી દેવા જોઈએ. પણ એવું બહુ ઓછું બને છે ને બહુ ઓછા લોકો એવું કરે છે કે કદાચ એવા કોઈ રૂપિયા આવી જાય ને પરત સામેથી જાણ કરીને પરત આપતા હોય.